दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाय ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
हमारी मांगे, हमारी मांगे।
हमारी मांगे, हमारी मांगे।
એ વાંધો નહીં, પેલું આગળ સેવા થઈ ગયું તો વાંધો નહીં, પછી એકલો શાંતિ છે પાછળ.
તો પછી સહી કર્યા કરે કરી દઈએ તો ચાલે.
સાહેબ, આ મેં થોડું આપણે કહી દઉં. કાલે અમે અમને એક ફરિયાદ આવી હતી કે આજે અમારું કરા નદીનું પુલ છે એ ખૂબ ગંભીર હાલતમાં જર્જરિત છે, ખાડા પડી ગયા છે, નીચે આખું કોતડું દેખાય છે અને બાજુની જે દીવાર છે એ પણ તૂટી ગઈ છે. તો રાતે કોઈ માણસ ચડતો હોય, હાથ પકડીને ડિવાઈડર કરીને, અને દીવાર પડી તો એ નીચે જશે, એટલે જીવનું જોખમ જ છે. અને વાહનો પણ, બાઇકવાળા પણ લપસે છે, બધી ગાડીઓના ટાયરને નુકસાન થાય છે અને પુલ કોઈ પણ ટાઈમે તૂટી જાય એવી અમને આશંકા લાગે છે અને આ જીવનું જોખમ છે. જે જેતપુર બાજુ જે પુલ બંધ કરેલું છે એના લીધે આખું ડાયવર્ઝન છે અને સિત્તેરથી સો ટન જેટલા જે ડમ્પરો છે અને હેવી વ્હીકલો અહીંયા રૂટ પર આવે છે.
આપણે ડાયવર્ઝન
અને આપણી જૂન આ પુલ જૂનું છે, સાઠ વર્ષ જૂનું, તો એ પુલ એ I think વજન લઈ શકે નહીં, તો કોઈ ગંભીર ઘટના ના થાય એ આપ સરકારને અમે બધા રજૂઆત કરવા માંગીએ છીએ.
આ આ લોકો રિપેરિંગ કરે છે, નવો કરે તો તૂટી જાય તો કામ શું લાગે?
આપણે રજૂઆત તમારી.
જી સર, કેમ કે આ ખૂબ ગંભીર છે. આપણે તમે આપણે બધા જઈએ છીએ, આ કોઈ પાર્ટીનું નથી પણ જીવનું છે.
આપણે જાણીએ, આપણે જ જાણીએ જ છે, બરોબર.
ગંભીરા પુલ જે થયું હતું, ગંભીરા
ઓકે ઓકે
એટલે ભવિષ્યમાં
ના, આપણે તાત્કાલિક જ જવા દઈએ છીએ તમે આગળ રજૂઆતમાં, બરાબર છે.
દુર્ઘટના આપણા પાસે.
ભવિષ્યમાં આવી ઘટના ના બને.
ઓકે.